નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આપણે દરેક વખતે અલગ અલગ ટોપિક સાથે મળતા હોઈએ છીએ, ત્યારે ખેડૂતની વાત ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના એક એવા ખેડૂતની કે જેને પોતાના કોઠાસૂઝથી સોલાર દ્વારા ચાલતો દવા છાંટવાનો પંપ બનાવ્યો, જે ખેતી કાર્યમાં ઘણો જ ઉપયોગી થાય છે. તો ચાલો આપણે જાણીશું આ પંપ વિશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો. ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતી માટે અમારી ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવી આવી જ ખેતી વિષયકની સંપૂર્ણ માહિતીની અપડેટ મળતી રહે. મિત્રો, બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના વેરડી ગામના ખેડૂત બાબુભાઈ ભીંગરાડિયા કે જેઓ સાતમા ધોરણ સુધીનો અભ્યાસ કરેલ છે, તેઓએ પોતાની કોઠાસૂઝથી જંતુનાશક દવા છાંટવા માટે એક અદ્ભુત સાધન બનાવ્યું છે. તમે જોઈ શકો છો આ મશીનને, જે બાબુભાઈએ તેમની સૂઝબૂઝથી બનાવેલ છે. આ મશીનથી માત્ર આઠ કલાકની અંદર પાંત્રીસથી છત્રીસ વીઘા ખેતીમાં પાકોમાં જંતુનાશક દવા છંટકાવની કામગીરી પૂર્ણ કરી શકે છે. આ મશીન તેમને કઈ રીતે બનાવ્યું તે વિશે વાત કરતા બાબુભાઈ કહે છે કે કપાસના પાકમાં જીવાત ના પડે તે માટે આખો દિવસ જંતુનાશક દવાનો છંટકાવ કરવો પડતો હોય છે, જેમાં દવાઓ પણ મોંઘી હોય છે, સાથોસાથ દવા છાંટવાની મજૂરીનો ખર્ચ પણ વધુ હોય છે. તેમજ મજૂરો દ્વારા જંતુનાશક દવાના છંટકાવ કરવામાં પણ વધારે સમય લાગે છે. આ સમસ્યાનો હલ કરવા માટે બાબુભાઈને એક મશીન બનાવવાનો વિચાર આવ્યો કે કઈ રીતે આ જંતુનાશક દવાનો છંટકાવ સહેલાઈથી કરી શકીએ, તેમજ સમયનો અને દવા છંટકાવનો મજૂરી ખર્ચ કેમ બચાવવો તે માટે તેઓએ આ મશીનમાં ગેલ્વેનાઇઝ પાઇપનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત દવા છંટકાવ કરવાના ઇલેક્ટ્રિક પંપની એન્જિન, ફુવારા મોટર અને કારમાં વપરાતી બેટરીનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ મશીનથી એકસાથે ખેતરની ત્રણ હરોળમાં ઊભા પાકને જંતુનાશક દવાનો છંટકાવ કરી શકાય છે, જેમાં માત્ર એક કે બે માણસની જરૂર પડે છે અને આઠ કલાકમાં પાંત્રીસથી છત્રીસ વીઘા ઊભા પાકમાં દવાનો છંટકાવ કરી શકે છે.
આ રીતે સમય તેમજ નાણાંની બચત કરતું આવું ઉપયોગી મશીન બાબુભાઈએ બનાવ્યું છે, જે ખેતીકામમાં ઘણું જ ઉપયોગી સાબિત થયું છે. વધુમાં બાબુભાઈએ જણાવ્યું કે ખેતીમાં કંઈક સારું થાય તે માટે બધા ખેડૂતોએ કંઈક ને કંઈક નવું નવું કરવું જોઈએ. આવા નાના નાના ગામમાં એવા પણ ખેડૂતો છે જેમાં ઘણી બધી કાર્યકુશળતાઓ છે અને તેઓ પોતાની કોઠાસૂઝથી ઘણા આવિષ્કારો કરે છે અને જેના લીધે ખેડૂતો ખેતી કાર્ય સરળ બને છે. જો કોઈ ખેડૂતને દવા છાંટવા માટે મજૂરીથી લાવીએ તો આખો દિવસ દવા છંટકાવમાં થઈ જાય છે અને તેના ખંભે અને કમરે દુખવા લાગે છે, સમય પણ બગડે છે, નાણાંનો પણ બગડે છે. તો આ મશીન દ્વારા સમય તેમજ નાણાંનો બચાવ થાય છે. સરળતાથી દવાનો છંટકાવ થઈ જાય છે. એક કલાકમાં ઘણું બધું કામ થઈ જાય છે આ મશીન દ્વારા. મિત્રો, આ જંતુનાશક દવા છંટકાવના મશીન દ્વારા ખેતી કાર્ય સરળતાથી થઈ શકે છે અને આ મશીન ખેડૂતોને ઘણું જ ઉપયોગી સાબિત થઈ શકે છે. મિત્રો, આ વિડીયોમાં તમે આ મશીન જોઈ શકો છો. જો આ મશીન ખેતીમાં કાર્યમાં જંતુનાશક દવાના છંટકાવમાં આ રીતે ઉપયોગ એનો થઈ શકે છે. વીરડીના બાબુભાઈ દ્વારા બનાવવામાં આવેલ આ મશીન આપણને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આભાર મારા વાલા ખેડૂત મિત્રો. તો મિત્રો, આજ માટે આટલું જ. મળીશું નવી અપડેટ લઈને, નવી માહિતી લઈને. તો મિત્રો, કેવો લાગ્યો આજનો અમારો આ વિડીયો? જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને બધા જ ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને ખેડૂત ઉપયોગી અને ખેડૂતોને ખેતી કાર્યમાં જંતુનાશક દવા છંટકાવમાં ઉપયોગી થતા એવા પંપની માહિતી બધા જ ખેડૂત મિત્રો સુધી પહોંચી જાય તે માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બધા જ ખેડૂત મિત્રોમાં શેર કરો. આભાર મિત્રો. જય હિન્દ, જય ભારત.